ભાઈ ખૂબ મહેનતથી બ્લોગ બનાવી રહ્યા છે, ખૂબ ભીડમાં બધાને ગોતી.
એલા કાના બટા, તું તો હાવ ગાંડો ગાંડો જ રહ્યો.
થોડોક મગજ ઓછો છે.
ગીત છે એમાં તને રોલ આપી દઉં. હું તો રાજી થઈ ગયો ભાઈ, મને મસ્તી.
તમે કીધું કે ડાયલોગ નિર્દેશકમાંથી તમને મળશે મારા.
છોકરીઓને તમે જોતા હશો ને, મિલિયનોમાં વ્યૂ આવે છે. એ ચેનલ મળતી ભાઈ, બધા અમે હારે જ છીએ, કારણ કે ઓપનિંગમાં આવેલા છે બધા. વિક્રમ ચિરાગભાઈ જેઠવા બ્લોગ YouTube channel વાળા અત્યારે અમારે.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethwa વ્લોગમાં.
ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં આવીશું ને મજામાં રહેવાનું છું. Welcome to Chirag Jethwa વ્લોગમાં. અત્યારે મિત્રો આપણે ફાઇનલી ભાવનગર આવી ગયા છીએ અને મિત્રો આપણે આવ્યા છીએ વિક્રમભાઈ લાવા મિત્રો એમની દુકાનનું એક નવી નવી દુકાનનું ઓપનિંગ છે, તો આવ્યા છીએ મિત્રો મા મેલડી ઇલેક્ટ્રોનિક. અને એક દુકાનનું પહેલાં પણ મસ્ત મજાનું ઓપનિંગ થઈ ગયું છે, મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો. અને આજે આપણે બીજી દુકાનનું ઓપનિંગ કરે છે અને ઉદ્ઘાટન કરે છે, તો મા મેલડી ઇલેક્ટ્રોનિક. તો તમારને ટાઈટલ જોઈને ખબર પડી ગઈ છે. ચાલો ઉપર જઈએ. અને અત્યારે આપણે મિત્રો શાક માર્કેટમાં છીએ નીચે અને કેશવ કેક્સની ઉપર મિત્રો બીજા માળે દુકાન છે. તો ના જઈને હું તમને મિત્રો મુલાકાત કરાવીશ. બધા મિત્રો અને અને અલગ અલગ મિત્રો યુટ્યુબરો અને કલાકારો બધા આવવાના છે, સાથે મુલાકાત કરીશ. તો ચેનલ પર મિત્રો પહેલે પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. તો ચાલો અત્યારે આપણે જઈએ છીએ. ત્યારે આપણે નીચે છીએ, અહીંથી મિત્રો આવશે મિત્રો પણ અને બીજા માળે અહીંથી જવાનું છે મિત્રો, બીજા માળે તો અને પહેલાં તો ના જઈને મિત્રો ચાલો મુલાકાત સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો આપણે ફાઇનલ એને મા મેલડી રેકોર્ડિંગ મિત્રો આપણે ઇલેક્ટ્રોનિક મિત્રો વિક્રમભાઈ મિત્રો ઉદ્ઘાટન કર્યું છે ટીવીનું ને એનું, અને આવ્યા છીએ આપણે. તો ચાલો પહેલાં તો મિત્રો બધા અહીંયા ઉદ્ઘાટનમાં બધા છે અને આપણે અહીંયા મિત્રો ઋષિભાઈ ની છે. કેમ છે?
મજામાં હો ભાઈ. તો આ ભાઈ ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો અને નવી કોમેન્ટ કરી નાખજો.
આપણે શેર કરી દેજો એન્ડ હા, પહેલાં તો જોયું છે અને હજી મિત્રો મિત્રો અલગ કલાકારો મિત્રો આવવાના છે અને યુટ્યુબરો મોટા મોટા બધા આવવાના છે. તો ચાલો બે સાથે બધા મિત્રો મુલાકાત કરાવીશ. અને પહેલાં તો આપણે આઈસ્ક્રીમ મિત્રો ખાઈ લેવી. ચાલો આપણે વાલમભાઈ અત્યારે અને વાલમભાઈ જો મસ્ત બધા આપણે વાલમભાઈ સાથે મુલાકાત કરી છે અને
ઉતરવાનું છે એમાં પછી આવો નિરાંતે.
બસ ભાઈ ખૂબ મહેનતથી બ્લોગ બનાવી રહ્યા છે, ખૂબ ભીડમાં બધાને ગોતી ગોતીને હારા હારા શોટ લઈ રહ્યા છે. તો ભાઈ ખૂબ મહેનત કરે છે. આવા મહેનતુ લોકોને સપોર્ટ કરવો એ બધાની ફરજ બને છે.
ઋષિ ઋષિ
નાની એવી કોમેન્ટ લખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરજો, એટલે ભાઈને બ્લોગ બનાવવાનો ઉત્સાહ વધતો રહે.
હા, નિત્યાભાઈ ને.
આવો નવો સપોર્ટ કર્યો છે, એવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ડાયલોગ છે એમ કહો, બાપા મારા દોસ્તારોને મળ્યો. એલા કાના બટા, તું તો હાવ ગાંડો ગાંડો જ રહ્યો. તારા દોસ્તારોને તો રાવા દે, મારા લગન બગાડમાં તું.
હા, બ્લોગ ચાલુ રાખજો. પછી આ છે મુકેશભાઈના ધર્મપત્ની, જે બ્લોગમાં ખૂબ સારું સારું મીઠું મીઠું બોલે છે ને આ ભાઈનું હાલે છે, બરોબર? આ બાજુ રાખો. અને આ છે
અને અમારા આ આ આ ભાઈ અમારા પહેલા ટીવી લીધું છે ભાઈ, મારો ફોન.
પહેલો ટીવી ખરીદનાર એક દસુ રામાનુજ ને બીજા ભાઈ.
હા, જો હા, દસુભાઈ રામાનુજે લીધું છે ટીવી, બીજું ટીવી અમારા આ ભાઈએ લીધું છે.
અને આ બાજુ ફરો ઉપર રહી જશે. અને આ મારી પેરમાં કામ કરે છે જેને માલાની ભૂરી. થોડોક મગજ ઓછો છે. વિડીયોમાં વિડીયો વિડીયો આ પણ વ્લોગ સારો લાગે ને.
એમાં મગજ ઓછો છે. હમણાં એક રીલ વહી ગઈ હતી બે મિલિયન, ભૂરીને મગજ નથી. હમણાં બીજું આવ્યું ભૂરીને ભેજું નથી. એ આ ભૂરી જેના મારા. હવે બાકી કોણ થઈ ગયું? આ મમતા ઠાકોર જોઈ લો, વિક્રમ રાવળના મમતા ઠાકોર જ બોલ્યો.
મુક્તા ઠાકોર ની મમતા ઠાકોર, મુક્તા ઠાકોર કીધું.
જો મમતા ઠાકોર વિક્રમ રાવળના દરેક વિડીયોમાં હોય, ગીતમાં હોય, સોંગમાં હોય, નવા નવા કલાકાર છે પણ ખૂબ સારા વિડીયો આપી દીધા છે. અને અત્યારે આ શોરૂમના ઓપનિંગમાં આવ્યા છે અને માહોલ આખો હર્યો ભર્યો કરી નાખ્યો.
અને આ આ અમારે ખજૂરભાઈ ને મારે વાઈફ નો રોલ કર્યો હતો. આ
ખજૂરભાઈમાં કાનાના લગ્નમાં વાઇફનો રોલ કર્યો હતો ને છેતરી ગયા ઈ.
છે સગન સગન સિસોડા વાળા ભાગી ગઈ હતી ની.
બાકી ખજૂરભાઈના દીકરાના લગ્ન અઢાર ભાગની સિરીઝ છે ને, એમાં જોજો ભાગી ગયા ની આ પોતે.
એ ભાઈ બધાએ મા મેલડી ઇલેક્ટ્રોનિક, જ્યાં તમને સારા એવા ટીવી મળી રહે, સાથે સાથે
મુકેશભાઈ ઇન્ટ્રો.
હા,
સીસીટીવી કેમેરા. વાલમભાઈ, સીસીટીવી કેમેરા વિશે હું કહેવા માંગો છો?
સીસીટીવી કેમેરા ખરીદવા ઈચ્છતા હોય એ ખાસ એકવાર પેલા ભલે આખું ભાવનગર રખડો, પણ વિક્રમભાઈના મા મેલડી ઇલેક્ટ્રોનિકમાં જરૂર આવજો, એકવાર એને મળજો. આની અંદર જે કેમેરાની ક્વોલિટી છે એકદમ ફૂલ એચડી ક્વોલિટી અને રાતનું વિઝન પણ આપશે, કારણ કે આમાં એલઈડી લાઇટ ગોઠવેલી છે. ટીવી જોઈ લો તમે, ટીવીનો સેટ અને સાથે સાથે એની સંગ્રહ કરવા માટે હાર્ડ ડિસ્ક આવે છે, એ પણ સારી એવી ક્વોલિટીની હાર્ડ ડિસ્ક છે. કેમેરાનો સેટ છે. ટૂંકમાં સીસીટીવી ખરીદતા પહેલા એકવાર મા મેલડી ઇલેક્ટ્રોનિકની મુલાકાત લેજો, નકર જો ખરીદીને પછી આવશો ને તો તમને એવું થાય છે કે ભાઈ કરી પહેલા મા મેલડી ઇલેક્ટ્રોનિકમાં ગયા હોત અને વિક્રમભાઈની હારે મુલાકાત કરી હોત તો સારું હતું. ખોટી વસ્તુ પકડાય ન જાય ભાવનગર વાળા, ખાસ ધ્યાન રાખજો.
અને થ્રી મેગાપિક્સલ કેમેરા આવશે.
જય
મુકેશભાઈ ઇન્ટ્રો.
થ્રી મેગાપિક્સલ. અમારા મુકેશ સરવૈયા અમારા ખૂબ લાયક વાયા એવા કલાકાર અને અત્યારે હા અને
નાના એવા અને લાઈટેક વાયા.
તમે વહી જાઓ.
અત્યારે મા મેલડી રેકોર્ડિંગના ઓપનિંગમાં આવ્યા છે અને ફરી વાર જાહેરાત કરે છે વિક્રમભાઈ.
હું આમ મોટો જ લાગુ, એ નાનો એવો જ લાગે છે.
બોલો,
ખાસ કરીને ભાઈ બધા વિક્રમભાઈ ત્યાં આવજો. આજે ઓપનિંગમાં આવ્યા છે મા મેલડી ઇલેક્ટ્રોનિક્સમાં આજે ઓપનિંગ હતું, તો વિક્રમભાઈના ઓપનિંગમાં આવ્યા છે. ઘણા બધા ભાઈ મિત્રો અને કલાકારો, એક્ટરો અને અમારા વલમભાઈ પધાર્યા હતા, તો ખૂબ ભાઈ મજા કરી છે, બહુ આનંદ કર્યો છે. અને ખાસ કરીને ભાઈ વિક્રમભાઈનો નંબર આપી દઈશ, જરૂરથી કોન્ટેક્ટ કરજો ભાઈ કેમેરા અને ટીવી માટે. વિક્રમભાઈ શું કહેશો ભાઈ તમે?
હા ભાઈ, મુકેશભાઈ આવ્યા એટલે અમારે ખૂબ ખૂબ આનંદ થયો કે મુકેશભાઈ મહુવાથી આવ્યા છે. સાથે સાથે વાલમભાઈને તમામ કલાકારો, તમામ મિત્રોનો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વાલમભાઈ
આ બધા યુટ્યુબરો છે જે બ્લોગર મિત્રો, એ બ્લોગ ખૂબ મહેનતથી બનાવતા હોય. એવું નથી ઓપનિંગમાં પહોંચી ગયા બ્લોગ બની ગયો. સવારમાં વહેલા જાગી અને ઘરેથી બ્લોગ ચાલુ કરે, રસ્તામાં ઉતારતા હોય, ખૂબ મહેનત પડે છે. બ્લોગ એવું ન સમજતા કે મફતમાં બની જાય છે, એના માટે ઘણો બધો કિંમતી સમય આપવો પડે છે. એ સમય આ બધા બ્લોગર મિત્રો આપે છે. એટલે આનો બ્લોગ જોઈ અને સરસ મજાની એક નાની એવી કોમેન્ટ લખવી તમારા બધાની ફરજ બને છે. તો જેમ ગીતોમાં ગીતો હોય, ગીતોની અંદર તમે કોમેન્ટ લખવા જાઓ છો ભાવથી, એવી જ રીતે ભાવથી બ્લોગર મિત્રોની ચેનલમાં પણ કોમેન્ટ લખવા જઈજો, લાઈક કરજો અને ખૂબ સપોર્ટ કરજો, કારણ કે નાના માણસોને સપોર્ટ કરજો, ધીમે ધીમે આગળ આવશે તો ક્યારેક કોકનું પાસે એ ભલું કરશે. એવા ઘણા બ્લોગર મિત્રો છે કે ઘણી જગ્યાએ તમે રોડ રસ્તા ઉપર દાન દેતા જોવા મળ્યા છે. તો આમાંથી કોઈક બ્લોગર એવો બની જાય સારો, લાગે પડી જાય એમ થાય કે ભાઈ મારે કાંઈ કાંઈ નહોતું ને નીકળી ગયા, તો ક્યારેક કોઈક ગરીબોનો હાથ પકડશે. બરોબર ને?
બરાબર છે.
હાલો તારે.
મુંડા એ ગગનભાઈનું શૂટિંગ હતું ને હું ખાલી જોવા ગયો હતો, આંટો મારવા. હું ગગનભાઈ મળ્યો, હું ભાઈ હું કલાકાર છું, મને આવો બધો શોખ છે. કે કાંઈ વાંધો નહીં, આજ સાંજે ડાકલાનું ગીત છે, એમાં તને રોલ આપી દઉં. હું તો રાજી થઈ ગયો ભાઈ, મને મસ્તીનો રોલ મળી ગયો. અને મને હીરોની વાહે બેહાર્યો હતો, તો મેં આખા કારખાનાને કીધું હું હીરોની બાજુમાં બેઠો છું. એ હરખ હતો પહેલી વાર આજથી પચીસ આ પંદર વર્ષ પહેલાની વાત છે. પંદર વર્ષ પહેલા હીરોની બાજુમાં મને બેહાર્યો હતો ગગનભાઈ, તારે મને હરખ હતો હું હીરોની બાજુમાં છું, મારું મોઢું દેખાય, કોથળામાં નહીં આવું. હા, ત્યારે ગગનભાઈ અને રાજુભાઈને કીધું, મિત્ર તારી મહેનત સારી છે, પ્રગતિ કરીશ. પણ ભાવનગરની અંદર જો કોઈ પહેલી વાર એડનો ભાવનગર જે ધૂમ મચાવી હોય તો આઈ લવ ગુજ્જુ ભાવનગર. જેને કોઈ પણ ધંધા હોય, કોઈ દુકાનવાળા હોય કે જેટલા બિઝનેસ વાળા છે, એને એકવાર તો ગુજ્જુભાઈની મુલાકાત લીધી છે. અને ગુજ્જુભાઈ એવા કેટલાય ધંધાવાળા છે જેને વાયરલ કરી દીધા છે, એના માર્કેટમાં ધૂમ મચાવી દીધી છે. તો ખાસ અમારા મિત્ર છે ને આજે આવ્યાનો ખૂબ ખૂબ આભાર. ગુજ્જુભાઈ, શું કહેશો?
બસ કોંગ્રેચ્યુલેશન પહેલાં તો વિક્રમભાઈ કે તમે આ જે ઓલરેડી બધાનું માર્કેટિંગ કરે, આજ પોતાનું માર્કેટિંગ ચાલુ કર્યું છે એમને, એટલે બધા લોકો એમને સપોર્ટ કરજો. અને ભાઈ તમે કીધું એમ કે ડાયરેક્ટ ડીલરશીપમાંથી તમને મળશે માલ, એટલે વચ્ચે કમિશન નહીં મળે. એટલે બીજી જગ્યાએ હા ટીવી છે, સીસીટીવી કેમેરા છે, બીજી ઘણી બધી વસ્તુઓ જે એને ચાલુ કરવાની છે, તો એમને સપોર્ટ કરજો ખાસ, કારણ કે તમને બે પૈસાનો તમને ફાયદો થશે અને ક્રિએટર તરીકે તમે પણ એમની વેલ્યુ સમજતા હશો કઈ રીતના કામ કરે છે, બરોબર?
સીસીટીવી કેમેરા,
માર્કેટમાં જેમ બધાનો ધંધો ઉપાડે છે, આજે એનો પોતાનો ધંધો ઉપાડ્યો છે, તો જવાબદારી તમારી રહેશે કે એમનો ધંધો ફૂલ હાલે. માતાજી મા મેલડી માતાની પ્રાર્થના એવું કરું છું કે ભાઈ ધંધામાં પણ હાલે અને ક્રિએટર તરીકે પણ વેલ્યુ ભાવનગરના લોકો સમજે એવી મારી પ્રાર્થના. જય મા મેલડી.
જાનુડી મેળામાં જાય, બહુ સારું એવું સોંગ બનાવ્યું હતું. હા, એમાં હિરોઈન, એના હિરોઈન અહીંયા બેઠા છે. એનું શૂટિંગ એડિટિંગ મેં કર્યું હતું. અને ગંભીરભાઈ કલાકાર છે, એને ગંભીરભાઈ સાહસ કરેલું છે. જાનુડી મેળામાં જાય, જાનુડી મેળામાં જાય મારે જાવું છે. પછી સાથે સાથે મારા કિંજલબેન, હમણાં હમણાં મેં એના બે ત્રણ સોંગ કર્યા છે હીરોમાં. હમણાં મસ્ત સોંગ આવ્યું મેલડીમાંનું, પટેલ હીરોમાં સોંગ બનાવ્યું. સાથે સાથે રાજલબેને ઘણા બધા સોંગ આપ્યા, હમણાં ઓઢણા એનું આવ્યું. એની પાછળ અમારા થઈ the Angel, આ ત્રણ છોકરીઓને તમે જોતા હશો ને મિલિયનોમાં વ્યૂ આવે છે. આપણા ભાવનગરના છે ક્રિએટર છે, ઘણા બધા દુકાનો, ઘણા બધા ધંધાની જાહેરાતો કરી છે અને ખૂબ સારું એવું નામ છે. ટૂંક સમયમાં ફિલ્મ લાઈનમાં આવવાના છે. હમણાં એક સોંગ જોયું હતું તમારું, અને ટૂંક સમયમાં આવશે. તો ભાઈ બધાનો ખૂબ ખૂબ આભાર. બધા ઘણા બધા અહીંયા બધાને મારે ઓળખાણ દેવી પડે, અમુક ન ઓળખતા હોય એટલે બધાને. દસુ રામાનુજ અમારે મ્યુઝિક ડાયરેક્ટર, સાથે સાથે ઘણો સારા રાઈટ, મારા રુદિયાના મેના રાણી ઘણા બધા સોંગ લખ્યા છે, પણ મારા રુદિયાના મેના રાણી લખ્યું છે.
એની ઓળખાણ એમની ઓળખાણ
હે હા, એમની ઓળખાણ છે. તમને કામ કરતા ચાર પાંચ હજાર સસ્તા, કારણ કે બધે છે ને એજન્ટ હોય, ડીલર હોય, એટલે થોડા ઘણા ખર્ચા લાગતા હોય, પણ અમારો કોઈ ડીલર નથી. ડાયરેક્ટ દિલ્હીથી અમારી પોતાની મેન્યુફેક્ચરિંગથી અમે બનાવ્યા છે સીસીટીવી કેમેરા અને રિઝલ્ટ એક નંબર અને એક વર્ષની પીસ ટુ પીસની ગેરંટી વાલમભાઈ. એક વર્ષ પહેલા કાંઈ પણ થાય આવી તમ તારા મોઢા પર માર.
તો ભાઈ Chirag Jethava vlog તમને એમ લાગતું છે એ ચેનલમાં આપણે કેમ આવી ગયા છીએ? એ ચેનલમાં નથી આવ્યા ભાઈ, બધા અમે હારે જ છીએ, કારણ કે ઓપનિંગમાં આવેલા છીએ બધા વિક્રમભાઈને ત્યાં. એમની શોપનું જ્યારે ટીવી અને સીસીટીવી કેમેરાનું ઓપનિંગ છે એમની દુકાનનું, તો બધા અહીંયા ભેગા થયેલા છીએ. તો કાંઈ વાંધો નહીં, બાકી ભાઈ આગળ આગળ તમને બતાવશે. બાકી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
કે મારા ખાસ પરમ મિત્ર અને મારા લાડકવાયા એવા વિક્રમ રાવળ એક સરસ મજાની ઇલેક્ટ્રોનિક દુકાનનું ઓપનિંગ કરી રહ્યા છે, જેમાં સરસ મજાના ટીવી છે અને આ છે સીસીટીવી કેમેરા. ચાર કેમેરાનો સેટ આવશે, જે થ્રી મેગાપિક્સલનો કેમેરો છે અને નાઇટ વિઝન હોય તો આમાં એલઈડી લાઇટ ચાલુ થઈ જાય છે, એટલે રાત્રે પણ આ કેમેરા શૂટિંગ કરે છે. અને સાથે સાથે વિડીયો સંગ્રહ માટે એક સરસ મજાની હાર્ડ ડિસ્ક આપવામાં આવશે, જે જેમ બને તેમ ડેમેજ જલ્દી નથી થતી, હેંગ નથી થતી, એવી સારી એવી ક્વોલિટીની હાર્ડ ડિસ્ક છે. સરસ મજાના વિઝન માટે એલઈડી ટીવી છે.
અને આપણી પોતાની બ્રાન્ડ છે જો ભાઈ, મા વિઝન, એટલે આપણે સસ્તા આપવાના છે. આપણે કોઈ ડીલર કેવું નથી, ડાયરેક્ટ લાવવાના છે અને ડાયરેક્ટ વેચવાના છે. એટલે આઠ હજાર નવસો ને નવ્વાણું માં આ કેમેરાનો ચાર કેમેરાનો સેટ મળી જવાનો છે વાલમભાઈ. અને બધાને અને એક વર્ષ પીસ ટુ પીસની ગેરંટી.
એવું એવું છે મિત્રો કે આ કેમેરો ખરીદતા પહેલા સીસીટીવી તમને લગાડવાની ઈચ્છા હોય તો પહેલા એકવાર વિક્રમ રાવળની મુલાકાત લેજો, મા મેલડી ઇલેક્ટ્રોનિક દુકાનની મુલાકાત લેજો.
હા,
ભલે તમે સર્વે કરો બધે ક્યાં સસ્તું પડે છે, પણ વિક્રમ રાવળને મળજો, નકર તમને એમ થાય છે કે હારું થોડીક કંઈક ભૂલ કરી.
ભાઈ આવી ગયા અને વિક્રમભાઈ આપણે છે ને ગરદી હતી એટલે નોંધ મળતા. કેમ છે વિક્રમ? કોમ્બિનેશન રહેશે.
શું નામ છે ચેનલનું ભાઈ?
Chirag Jethva vlog, Chirag Jethva vlog vlog.
Chirag Jethva blog. ભાઈ ચિરાગભાઈ જેઠવા બ્લોગ યુટ્યુબ ચેનલ વાળા અત્યારે અમારે મા મેલડી ઇલેક્ટ્રોનિક ભાવનગર જે દુકાન છે અમારી, જ્યાં ટીવી અને સીસીટીવી કેમેરા અને સીસીટીવી કેમેરા ખાસ સસ્તા મળશે. એનું કારણ છે અમારી પોતાની બ્રાન્ડ છે મા વિઝન, તો તમને બહુ સસ્તા કેમેરા મળી જવાના છે. સીસીટીવી ચાર કેમેરાનો સેટ આઠ હજાર નવસો ને નવ્વાણુંમાં બધી વસ્તુ તમને આપવાની છે હારે. અને ખાસ અમારા ચિરાગભાઈ આવ્યા છે તો એને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. ખૂબ સારા સારા બ્લોગ બનાવે છે, તો ચિરાગભાઈને સપોર્ટ કરજો અને એને સાથ સહકાર આપજો. Thank you ચિરાગભાઈ, તમે આવ્યા એ બદલ.
એ મિત્રો આપણે વિક્રમભાઈ સાથે મળીને વિક્રમભાઈ કોમ્બિનેશન રહેશે આપ. Thank you. આપણે ભાવનગરના મોટામાં મોટું નામ તો ઇન્સ્ટાગ્રામમાં બી એમ આર તો શું કહેશો તમે ચેનલ અને
ભાઈની
કરજો, ભાઈને ફૂલ સપોર્ટ આપજો. ભાઈ નાનકડી શરૂઆત કરી છે, ભાઈના સબસ્ક્રાઈબર લાખોમાં પોગાડી દો અને ભાઈને આપણો દિલથી સપોર્ટ છે અને તમે સપોર્ટ આપો. નાના કલાકારને જરૂર સપોર્ટ આપજો, કેમ કે તો જ ઈ ભાઈ આગળ આવશે ને ભાવનગરનું નામ રોશન કરશે. Thank you.
આપણે એને ફાઇનલી ભાગવાના છીએ, કેમ કે હવે મિત્રો ઉદઘાટન થઈ ગયું છે. મસ્ત મજા મિત્રો બિલ્ડિંગ ટાઈપ નાખી છે અને મિત્રો વિક્રમભાઈ મસ્ત બધા એક નવી દુકાનનું ઓપનિંગ કર્યું છે. આપણે આવ્યા હતા અને ઘણા બધા કલાકારો સાથે, ઘણા બધા યુટ્યુબરો સાથે, બધા સાથે મિત્રો મુલાકાત કરાવી છે. અને અત્યારે આપણે મિત્રો ભાગ્યા છીએ. મસ્ત મજા મિત્રો દુકાન છે, તો તમારે પણ આવવું હોય તો મિત્રો શિવાજી સર્કલ ભાવનગર મિત્રો, શિવાજી સર્કલની બાજુમાં છે મિત્રો સર્કલ. અહીંયા તમને સામે દેખાય છે આપણો સર્કલ, એની ઉપર મિત્રો કેશવ કેકની કેક છે મિત્રો, એની ઉપર મિત્રો બીજો માળો છે અને મસ્ત મજા દુકાન છે અહીંયા. અને આપણે આવ્યા છીએ, ચાલો અને મિત્રો અત્યારે ભાવનગરથી મિત્રો આપણે ઘરે આવ્યા છીએ. ઓપનિંગમાં ગયા, તમે બધું જોયું છે અને થંબલ ટાઇટલ બધું જોઈને ખબર પડી જ ગઈ છે. અને મિત્રો આપણે એક બે દુકાનનું ઓપનિંગ કર્યું છે, પણ એક જૂની દુકાન એટલે મિત્રો મહાલેવમાં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો એનું ઓપનિંગ કર્યું હતું, એમાં ગયેલા હતા. પણ એ મિત્રો આપણે જૂની ચેનલમાં હતું, તો જૂની ચેનલ મિત્રો સાડી ત્રણ હજાર સબસ્ક્રાઈબર વાળી હતી. એ ચેનલ મિત્રો યુટ્યુબવાળાએ ડિલીટ કરી નાખી છે થોડુંક કારણસર, એટલે આપણે નવી ચેનલ છે તો Chirag Jethava vlog આપણે નવી ચેનલ બનાવી છે. આ ચેનલ મિત્રો આપણે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને આ ચેનલ પર હવે જોવા મળશે. તો જે મિત્રો ઓલી ચેનલ પર સપોર્ટ કર્યો હતો એવો નવો સપોર્ટ મિત્રો આમાં કરજો. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ આ કરી દેજો. અને બધા મિત્રો કલાકારો મોટા ઘણા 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 બધા મિત્રો યુટ્યુબરો આવ્યા હતા, એની સાથે મુલાકાત કરાવી છે. વાલમભાઈ સાથે, મુકેશભાઈ સરવૈયા સાથે, બધા ઘણા બધા યુટ્યુબરો હતા, ઘણા બધા કલાકારો હતા, સાથે બધા મોટા મુલાકાત કરાવી છે. તો અત્યારે ફાઇનલ આપણે ઘરે પૂગી ગયા છીએ અને બ્લોગને અહીંયા આપણે એન્ડ કરવી છીએ. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. કાલે નવા ઉમંગ અને નવા જોત સાથે નવા બ્લોગમાં મળવી, ત્યાં સુધી મિત્રો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.